મિત્રો, હું chandan rathod આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, youtube channel સિરીઝના આ વિડીયોની અંદર આપણે આજના વિડીયોમાં માહિતી મેળવીશું કે how to put description in YouTube channel, એટલે કે youtube ચેનલની અંદર તમે કોઈ video અપલોડ કરતા હોય ત્યારે તેનું description કેવી રીતે કરશો. મિત્રો, આ description શું હોય અને તેનું શું મહત્ત્વ હોય છે આપણા youtube ચેનલની સાથે, તો તેના વિશેની માહિતી આ વિડીયોની અંદર મેળવીએ અને ત્યાર પછી જોઈએ કે તમારે youtube ચેનલની અંદર તમારો video હોય તો તેનું description કેવી રીતે કરવું જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે ક્રોમ ઓપન કરીશું અને આપણી channel જે હોય youtube channel, તેની અંદર આપણા એકાઉન્ટથી સાઇન ઇન થઈશું. મિત્રો, આપ અહીં આ channel સિરીઝની જે શરૂઆત કરેલી હતી, શિક્ષણ નામની channel આપણે બનાવેલી છે, તેની અંદર આપણે આ વિડીયોની માહિતી મેળવીશું. મિત્રો, આપણે લોગિન થયા બાદ ઉપર video મેનેજર ઉપર ક્લિક કરીશું. મિત્રો, અહીં એક video અપલોડ કરેલો જણાય છે. મિત્રો, એક વસ્તુ નોંધવાની જરૂર છે કે આપણે આ description જે રહ્યું તે આપણે જ્યારે video અપલોડ કરતા હોય ત્યારે પણ મૂકી શકીએ અને દાખલા તરીકે તેની અંદર કોઈ ગમે ત્યારે આપણે કંઈ એડિટ કરવું હોય તો અપલોડ થયા બાદ પણ આપણે તેને એડિટ કરી શકીશું. ધારો કે આપણે આ video અપલોડ કરી દીધો છે, તેનું ટાઇટલ કેવી રીતે લખવાનું એ આપણે અપલોડ કરેલો video હતો એ વિડીયોની અંદર આપણે માહિતી મેળવેલી હતી. મિત્રો, અત્યારે માત્ર આ વિડીયોને આપણે અપલોડ કરી અને તેનું ટાઇટલ જ આપેલું હતું, તેની અંદર description લખવાનું આપણે બાકી રાખેલું છે. તો હવે આ વિડીયોનું આપણે description લખવું હોય તો કેવી રીતે લખી શકાય તે પહેલાં આપણે માહિતી મેળવી લઈએ કે description કેવી રીતે હોય અને તેનું શું મહત્ત્વ હોય. તો આ description એડ કરવા માટે અહીં આપણે ક્લિક કરીશું ડ્રોપ ડાઉન એરો ઉપર, એટલે અહીં એક બોક્સ ખુલશે જેમાં પ્રથમ ઇન્ફો એન્ડ સેટિંગ ઉપર આપણે ક્લિક કરીશું. આપ અહીં જોઈ રહ્યા છો તે મુજબ આ video એની તમામ માહિતી, ઇન્ફો એન્ડ સેટિંગ વિશેની માહિતી આપ અહીં જોઈ રહ્યા છો. આ મિત્રો, અહીં description માટેનું ખાનું ખાલી જણાય છે. હવે મિત્રો, આ description એટલે તમે જે video અપલોડ કરેલો હોય તે કયા વિષય ઉપરનો video છે, તેનું કન્ટેન્ટ કેવા પ્રકારનું છે, તેની માહિતી તમારે અહીંયા ટૂંકમાં લખવાની હોય છે.
અને બીજું કે આ video રિલેટેડ બીજા કોઈ video હોય અથવા તો તમારી channel સબસ્ક્રિપ્શન કરવા માટેની લિંક હોય, તમારા કોઈ પ્લે લિસ્ટ માટેની લિંક હોય, અન્ય વિડીયોની લિંક હોય, એ લિંકો પણ તમે અહીં મૂકી શકો છો. આ સાથે તમે કોઈ બ્લોગ કે વેબસાઇટ ચલાવતા હોય તો તેની લિંક પણ અહીં તમે મૂકી શકો છો. મિત્રો, ખાસ નોંધવાનું એ કે description નું ખૂબ જ મહત્ત્વ હોય છે આપણા વિડીયોની અંદર અને description બને ત્યાં સુધી લાંબુ કરવું જોઈએ, નહીં કે બે ત્રણ લીટીની અંદર પૂરું કરી અને આપણે સમાપ્ત કરી દઈએ, પરંતુ એને બદલે આપણું આ વિડીયોનું description છે જેમ બને એમ બને તેમ લાંબુ હોવું જોઈએ. એનું કારણ એ છે કે અહીં તમે જે લખો છો ટાઇટલ કે આ video દાખલા તરીકે how to upload video in YouTube channel, તો આ જે ટાઇટલ રહ્યું તે ગૂગલ સર્ચની અંદર ત્યારે બતાવશે કે જ્યારે કોઈ વ્યક્તિ યુટ્યુબની અંદર આવી અને આ ટાઈપ કરશે ત્યારે તમારા વિડીયોનું એ સર્ચમાં સામે બતાવશે. જ્યારે description એવી વસ્તુ છે કે કોઈ ગૂગલની અંદર જઈ અને એનો કોઈ પણ કીવર્ડ એન્ટર કરશે તો તેની સામે પણ તમારો આ description માં જો એ વર્ડ હશે તો એ સામે ડિસ્પ્લે થશે. અને ખાસ એ કે જેમ જેમ તમારો video વધુ જોવાતો જશે તેમ ગૂગલ સર્ચની અંદર એ ઓટોમેટિક સામે આવતો જશે એના કીવર્ડ ઉપરથી. હવે મિત્રો, અહીં આપણે description ટાઈપ કરીશું. મેં ઓલરેડી અહીં અગાઉ ટાઈપ કરેલું description છે જેને હું અહીંથી કોપી કોપી પેસ્ટ કરીશું એટલે આપ જોઈ રહ્યા છો તે મુજબ અહીં સમગ્ર આપણું જે description હતું વિડીયોનું તે અહીં પેસ્ટ થઈ ગયેલું જણાય છે. અહીં તેની video વિશેની થોડી માહિતી પણ આપેલી છે. અહીં સાથે સાથે તમામ લિંકો પણ આપેલી છે. આમ તમારી channel અને તેને રિલેટેડ તમારી વેબસાઇટ હોય કે youtube ચેનલના જે કાંઈ સબસ્ક્રિપ્શનની લિંક હોય, ફેસબુક પેજ હોય કે તમારી ગૂગલ પ્લસની માહિતી હોય તો તેની લિંકો પણ તમે અહીં મૂકી શકો છો. તો આવી રીતે description બને ત્યાં સુધી લંબાણપૂર્વક હોવું જોઈએ. તો મિત્રો, આમ આપણે આપણા વિડીયોની અંદર આપણું જે કાંઈ description આપવાનું હોય તે તમે અહીં આપી શકો છો. મિત્રો, હવે આ description જે હતું તે અહીં કોપી થઈ ગયેલું છે અને description કમ્પ્લીટ થઈ ગયેલું જણાય છે. તો મિત્રો, આવી રીતે આપણે આપણા કોઈ પણ video હોય ત્યારે જેને જે સમયે અપલોડ કરતા હોય ત્યારે પણ description આપી શકીએ અને જ્યારે આપણે અપલોડ કર્યા બાદ એની ટાઈમ તમે તેને એડિટની અંદર જઈ અને તમે description આપી શકો. તો મિત્રો, જો આપને આ video પસંદ પડ્યો હોય તો જરૂરથી અમારી channel સબસ્ક્રાઈબ કરશો, કારણ કે જો તમે સબસ્ક્રાઈબ કરેલ હશે તો જ્યારે પણ અમે નવો video મૂકીશું ત્યારે તેની માહિતી તમને તાત્કાલિક મળતી રહેશે નોટિફિકેશન દ્વારા. અને જો અમારો video પસંદ પડ્યો હોય અને તમામ video તમને ગમતા હોય તો તમારા મિત્રોની અંદર, તમારા સોશિયલ મીડિયાની અંદર તેને શેર કરવાનું ભૂલશો નહીં. અને ખાસ અમારો આ video લાઈક કરશો, અમારી ચેનલને પણ લાઈક કરશો, સબસ્ક્રાઈબ કરશો.
અને બીજું ખાસ મિત્રો કે ઘણા મિત્રો વોટ્સઅપ ઉપર અવારનવાર પ્રશ્નો પૂછતા હોય છે, તો એવા મિત્રોને ખાસ વિનંતી કે તમારો કોઈ પણ પ્રશ્ન હોય તે જે તે video રિલેટેડ તમારો પ્રશ્ન હોય તે વિડીયોની અંદર યુટ્યુબમાં જઈ અને તે વિડીયોની નીચે જે કોમેન્ટ બોક્સ હોય તેની અંદર તમારો સવાલ પૂછશો. હું જેટલું બને તેટલું તાત્કાલિક આપના તમામ પ્રશ્નોના જવાબ આપીશ. અને એ તમે પર્સનલી વોટ્સઅપ કરતાં પણ youtube channel દ્વારા તે પૂછો તે વધુ યોગ્ય ગણાશે. આપ અમારી સાથે જોડાઈ રહ્યા છો તે માટે આપનો ખૂબ ખૂબ આભાર.